નમસ્કાર મિત્રો કેમ છો બધા મજામાં આજે આપણે સ્વ અધ્યયન પોથી ધોરણ આઠ ભાગ બેની અંદર અંગ્રેજી વિષયનું સોલ્યુશન જોઈશું તો મિત્રો ધોરણ આઠ અંગ્રેજીની અંદર ભાગ બેમાં યુનિટ વન ક્યુ ફોર ક્વેશ્ચન તો શરૂ કરીએ એક્ટિવિટી વન ફિલ ઇન ધ બ્લેન્ક્સ ધ વર્ડ્સ ગીવન ઇન ધ બ્રેકેટ ખાલી જગ્યા એવું પૂરવાની છે ઉપર શબ્દો આપેલા છે સુનિતા વિલિયમ્સ વર્કડ એટ એઝ અ ફ્લાઇટ એન્જિનિયર સુનિતાઝ ફાધર દીપક પંડ્યા ઇઝ ફ્રોમ ગુજરાત શી ડીડ હર ગ્રેજ્યુએશન ફ્રોમ ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી શી વોઝ બોર્ડ ઇન સપ્ટેમ્બર મંથ સુનિતા વિલિયમ્સ ઇઝ એન એસ્ટ્રોનોટ હવે પ્રશ્ન વન બી ચૂઝ ધ કરેક્ટ આન્સર વેર વોઝ સુનિતા વિલિયમ્સ બોર્ગ જન્મ ક્યાં થયો હતો ઓહિયો વેર ડઝ સુનિતા વર્ગ નાસા વિચ આઇટમ ડીડ સુનિતા બ્રિંગ ઇન ધ સ્પેસ ફર્સ્ટ ટાઈમ આઇડલ ઓફ ગણેશિયા વુ ઇન્સ્પાયર્ડ સુનિતા મહાત્મા ગાંધી ફાઈ વોટ ઇઝ ધ નેમ ઓફ સુનિતાસ ફાધર દીપક કમ્પ્લીટ ધ ઇન્ટરવ્યુ વિથ ધ ઇઝ ગીવન ઇન ધ બોક્સ મિત્રો અહીંયા થોડા શબ્દ સમૂહો આપ્યા છે નીચે એક સંવાદ આપ્યો છે આપણે આ શબ્દો મૂકીને સંવાદ પૂર્ણ કરીશું ઇન્ટરવ્યુઅર હેલો વોટ ઇઝ યોર નેમ જય માય નેમ ઇઝ જય ઇન્ટરવ્યુઅર વેર વેર યુ બોર્ન જય આઈ વોઝ બોર્ન એટ મોડાસા ઇન્ટરવ્યુઅર વેર ડૂ યુ સ્ટડી જય આઈ સ્ટડી એટ महा सुलिया प्राइमरी स्कूल इंटरव्यूअर वेन डू यू गो टू स्कूल जय आई गो टू स्कूल एट टेन ओ क्लॉक मित्रों को वॉट डू यू प्ले इन द रिसेस आई प्ले कबड्डी थैंक यू सो मच जय वेलकम हमें आग चूज द करेक्ट ऑप्शन एंड रीराइट द सेंटेंस या બે શબ્દો આપે છે જેમાં સાચો શબ્દ રહેવા દઈશું અને ખોટો શબ્દો પર ચેક મારીશું યુવરાજ બ્રોટ સુગર ફ્રોમ ધ માર્કેટ યસ્ટરડે નેહા ગ્રેજ્યુએટેડ ફ્રોમ એલબી એન્જિનિયરિંગ કોલેજ મહાત્મા ગાંધી ઇન્સ્પાયર્ડ સુનીતા ઇન હર લાઈફ દીપક પંડ્યા ઇઝ ફ્રોમ ગુજરાત સુની હવે મિત્રો આ જે વાક્યો આપણે બનાવ્યા ખોટું માહિતી ચેકી હવે આ વાક્યને પૂરું કરવાનું છે પાછળ આપણે જોઈએ તો આ રીતે તમે યુવરાજ બ્રોડ સુગર ફ્રોમ માર્કેટ યસ્ટર્ડે એ બીજા વાક્ય પણ અહીંયા લખી શકું છું એક્ટિવિટી ટુ ટીક ધ ક્વેશ્ચન દેટ હેઝ આન્સર ઇન ધ સેન્ટેન્સીસ વાક્ય માટે જે પ્રશ્ન બનતો હોય એને ટીક કરવાનો છે વિની વેન્ટ ટુ ગાંધીનગર ઓન ફ્રાઈડે વેર ડીડ વિની ગો ઓન ફ્રાઈડે આ પ્રશ્ન બનશે સાચું વોટ ડીડ વિની ઇટ એવું કશું થતું નથી કશું ખાતું નથી તો નહીં કરીને વુ વેન્ટ ટુ ગાંધીનગર આ પ્રશ્ન બનશે કરીશું સુનિલ ઇઝ રીડિંગ અ બુક ઇન ધ રૂમ વોટ ઇઝ સુનિલ રીડિંગ થશે વો ઇઝ રીડિંગ અ બુક આ પણ પ્રશ્ન બનશે હાઉ મેની બુક્સ ઇઝ સુનિલ રીડિંગ આ બનશે નહીં યોગિતા વિલ પ્લે ચેસ એટ સ્કૂલ ટુમોરો વેર વિલ યોગિતા પ્લે પ્રશ્ન બનશે વોટ વિલ યોગિતા પ્લે પ્રશ્ન બનશે વેન વિલ યોગિતા પ્લે ચેસ આ પણ પ્રશ્ન બનશે જયરાજ સિંગ પ્રેયર એટ સ્કૂલ વોટ ડઝ હી ઇટ એટ સ્કૂલ ઈટ એટલે ખાવું ખાવાની વાત આમાં છે નહીં તો નહીં બને પ્રશ્ન બે ડઝ સી બે ડઝ હી સિંગ પ્રેયર તો આ પ્રશ્ન બનશે વુ સિંગ્સ પ્રેયર આ પ્રશ્ન પણ બનશે નરેશ ક્લિનડ ધ રૂમ એસ્ટડે વોટ ડીડ નરેશ ક્લીન પ્રશ્ન બનશે વેન ડીડ નરેશ ક્લીન ધ રૂમ પ્રશ્ન બનશે વુ ક્લિનડ ધ રૂમ પ્રશ્ન બનશે મેગ ક્વેશ્ચન એઝ શોન ઇન ધ એક્ઝામ્પલ ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે આપણે પ્રશ્નો બનાવવાના છે રાહુલ ઇઝ પ્લેઇંગ એટ સ્કૂલ વેર ઇઝ રાહુલ પ્લેઇંગ તો ડબલ્યુ એચ ક્વેશ્ચન બનાવવાના છે કોમલ અરાઈવડ એટ ધ ટેમ્પલ વેર તો વેરથી પ્રશ્ન બનાવીશું વેર ડીડ કોમલ અરાઇવ ઈશાન વેન્ટ ટુ ધ માર્કેટ વિથ હિઝ ફ્રેન્ડ્સ વુ વુ વેન્ટ ટુ ધ માર્કેટ વિથ હિઝ ફ્રેન્ડ્સ Satyam bought the books two years ago. When did Satyam buy the books? Viren ordered a pizza in the fair. What? What did Viren order in the fair? Nayan saw two lions under the tree. How many? How many lions did Nayan see under the tree? She wants half a liter milk. How much? How much milk does she want? ઋતુ લાફડ લાઉડલી ઇન ધ મિડલ ઓફ ધ મેચ વેર ડીડ ઋતુ લાફ લાઉડલી રીડ ધ પેરેગ્રાફ એન્ડ મેક ફાઇવ ક્વેશ્ચન્સ આ ફકરો વાંચીને પાંચ પ્રશ્નો બનાવવાના છે તો પાંચ પ્રશ્નો આપણે બનાવ્યા છે વેર ડીડ કિરીટ ગો વોટ ડીડ હી બાય હાઉ મચ રૂપીઝ ડીડ હી પે વુ ઇઝ જૈમિની વોટ ડીડ કિરીટ બાય ફ્રોમ ધ ગ્રોસરી શોપ એક્ટિવિટી થ્રી સોલ્વ ધ રીડલ્સ એન્ડ રાઈટ ધ આન્સર્સ અહીંયા ઉખાણા આપ્યા છે અહીંયા તમને જવાબો પણ આપ્યા છે એ દરેક રીડલ્સ માટે શોધવાના છે ઇટ હેઝ હેન્ડ્સ એન્ડ અ ફેસ બટ કાંટ હોલ્ડ એનીથિંગ ઓર સ્માઈલ ક્લોકસ ઇટ બિલોંગ ટુ યુ બટ યુઅર ફ્રેન્ડ યુઝ ઇટ મોર વોટ ઇઝ ઇટ યોર નેમ Cat's mother has three children: snap, crackle, and cat. I have a tail and I had and a head, but nobody. What am I? I have a tail and a head, but no body. What am I? Coin. It gets wet as it dries. Towel. Oh Read these words aloud. मित्रों शब्दों आपन करवा थी एन्युअल कॉन्टेस्ट कॉम्पिटिशन स्कोरर मिस्टर ब्राइट एक्सपर्ट कॉन्टेस्ट ईगरली अवेटिंग वेस्ट पार्टिसिपेंट मेक्सिम स्कॉलरशिप मिस्टिक पीक हेल्पलाइन एडवाइस सपोर्ट ऑप्शन कन्फ्यूज कीप इट अप डिस्टर्ब ऑडियंस टोर्नामेंट ब्रीथ इन रीड विथ राइम

Mr. Bright is a laptop. He is a scorer too. How many contestants are there? There are nine contestants. Is Mr. Parmar the principal? No, Mr. Parmar is not the principal. Who is the English teacher? Mr. Parmar is the English teacher. Mr. Parmar is the expert. True or false? False. Where are the computer screens? In front of the contestant. ઓફ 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 સ્ટોપ વિરોધી સ્ટાર્ટ વોટ ઇઝ ઇઝ ધ ધ ધ નેમ નેમ ફર્સ્ટ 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 રાઉન્ડ રાઉન્ડ ફાસ્ટ ફિંગર મચ ટાઈમ નંદિતા ટેક ટુ આન્સર નંદિતા નંદિતા ટુક સેકન્ડ્સ ટુ આન્સર સોની વોન ધ ફર્સ્ટ રાઉન્ડ ટ્રુ ટ્રુઅર ફોલ્સ ફોલ્સ નંદિતા સોની નંદિતા ગોસાઈ સાચું આવે ઓફ ફાસ્ટ સાઇનો સમાનાર્થી ક્વિક Will the contestant have questions on their computer screen? Yes, contestant have questions on their computer screen. Antonyms of answer. Answer no the question. The winner will come to the smart sheet. Khaljagaya tried hard. Nandita tried hard. Who will ask questions? Mr. Parmar will ask questions. Each correct answer will give you dabeli, true or false. ડાબી લીને સ્કોલરશીપ મળવાની છે હાઉ મચ ઇઝ ધ સ્કોલરશીપ સ્કોલરશીપ ઇઝ ટુ હંડ્રેડ રૂપીઝ એવરી મંથ મિસ ટિક ટિક ઇઝ અ ખાલી જગ્યા ક્લોક હાઉ મેની હેલ્પલાઇન્સ આર ધેર ધેર આર થ્રી હેલ્પલાઇન્સ ડીડ નંદિતા સક્સીડ લાસ્ટ યર નો શી ડીડ નોટ સક્સીડ લાસ્ટ યર વિચ વર્ડ ઇઝ યુઝડ ઇન્સ્ટેડ ઓફ રાઇટ રાઇટની જગ્યાએ કયો શબ્દ વપરાયો છે करेक्ट वु वोन अनादर गि नंदिता वोन अनादर गिम्स ड नंदिता प्ले नंदिता प्लेज नंदिता विन विच अवॉर्ड डी नंदिता विन शी वोन द्लेयर्स ऑफ द मैच अवॉर्ड अवॉर्ड फॉर स्पोर्ट कॉम्पिटिशन स्पोर्ट कॉम्पिटिशन शु कहवाजू टोर्नामेंट एंटोनिम्स ऑफ रॉन्ग रॉन्ग नो विरोधी शब्द. राइट. द एक्टिविटी फॉर फास्ट फिंगर फर्स्ट एंड फाइंड वो फाइन वू सेक्य कौन बोल्यू गुड मॉर्निंग एंड वेलकम एवरी वन विकास ऑल द बेस्ट टू द दार्टिसिपंट मिस्टर परमार. आई वोट टू कॉल मै आंटी नंदिता ओके नंदू आई एम रेडी नंदिता आंटी वेल प्लेड नंदिता मिस्टर परम રીડ ધ એક્ટિવિટી ફોર ફાસ્ટ ફિંગર ફર્સ્ટ એન્ડ અરેન્જ ધ સેન્ટેસિસ ઇન સિકવન્સ મિત્રો આપણી જે વાર્તા છે ફાસ્ટ ફિંગર ફર્સ્ટ એમાં થયા છે આપણે એને લાઈફમાં ગોઠવીશું ક્રમમાં વિકાસ વેલકમ એવરી વન ટુ સ્મિટ વિદ્યાલયા નંદિતા કમ ટુ ધ સ્માર્ટ સીટ નંદિતા વોન ધ ફર્સ્ટ ગિફ્ટ નંદિતા કોલ્ડ ધ હર આન્ટ નંદિતા ગેવ ધ રોંગ આન્સર ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન ટુ મેક મિનિંગફુલ સેન્ટેન્સ એન્ડ રાઇટ અહીંયા વાક્યમાં બે શબ્દો આપે છે એમાં સાચો શબ્દ પસંદ કરીને વાક્ય બનાવવાનું છે નંદિતા વોઝ ધ વિનર ઓફ ધ ટોર્નામેન્ટ ધેર વેર નાઇન ધેર વેર નાઇન કન્ટેસ્ટન્ટ નંદિતા વોઝ કન્ફ્યુઝડ ઇન ગીવિંગ આન્સર તો કન્ફ્યુઝડ શબ્દ રાખવાનો છે ધ પ્લેસ વોઝ ફૂલ ઓફ ડિસ્ટર્બન્સ નંદિતા ઇઝ ધ પ્લેયર ઓફ હોકી નંદિતા ઇઝ ધ પ્લેયર ઓફ હોકી ચૂઝ ધ સેન્ટેન્સ એઝ શોન ઇન એક્ઝામ્પલ ઉદાહરણ પ્રમાણે વાક્ય પસંદ કરવાનું છે લખવાનું છે મિસ્ટર પરમાર આઈ ગો ટુ બુચ મિસ્ટર પરમાર ગોઝ ટુ ભૂજ તો આ ઉદાહરણ પ્રમાણે આપણે વાક્ય બનાવીશું નંદિતા આઈ એમ સો લકી નંદિતા ઇઝ સો લકી આન્ટી આઈ એમ રેડી આંટી ઇઝ રેડી નંદિતા આઈ વોન્ટ ટુ કોલ માય આંટી નંદિતા વોન્ટ્સ ટુ કોલ હર આંટી મિસ્ટર પરમાર આઈ એમ ધ હોસ્ટ ઓફ ધ કોમ્પિટિશન મિસ્ટર પરમાર ઇઝ ધ હોસ્ટ ઓફ ધ કોમ્પિટિશન વિકાસ આઈ વેલકમ યુ વિકાસ વેલકમ્સ યુ અરેન્જ ધ ફોલોઇંગ વર્ડ્સ ઇન ધ આલ્ફાબેટિકલ વર્ડ્સ આલ્ફામેટિકલ એટલે એબીચડીના ક્રમમાં આપણે શબ્દોને ગોઠવશું એ શબ્દો આપ્યા છે એમાં એ વાળો શબ્દ પહેલા લઈશું પછી બી સી એમ ક્રમમાં અરેન્જ બ્રાઇટ ડિસિપલ ઈગર ફિલ્ડ પ્રેઝ વોઇસ વન્ડર આ રીતે ના ક્રમમાં આપણે શબ્દોને એક્ટિવિટી 5 રીડ ધ ટાઈમ એન્ડ એન્ડ ક્વેશ્ચન્સ અહીંયા સ્વામી વિવેકાનંદની જીવન રેખા ટાઈમ આપી છે ઇવેન્ટ્સ આપી છે બધી એના માટે આપણે પ્રશ્નો બનાવવાના છે વેર વોઝ સ્વામી વિવેકાનંદ બોર્ન વેન ડીડ સ્વામી વિવેકાનંદા બોર્ન વેન ડીડ સ્વામી વિવેકાનંદ ફાઉન્ડ ધ રામકૃષ્ણ મિશન હાઉ ઓલ્ડ વોઝ સ્વામી વિવેકાનંદ વેન પાસ્ડ હવે વોટ ડીડ ઈ ઇન અઢારસો અટે એ જ રીતે મિત્રો અહીંયા શિવાજી મહારાજની ટાઈમ લાઈન આપી છે અહીંયા એમના જન્મના વર્ષ અને બીજી બધી ઘટનાઓના વર્ષ અહીંયા બનેલી ઇવેન્ટ્સ આપી છે એના માટે આપણે પ્રશ્નો બનાવીશું વેર વોઝ શિવાજી બોર્ન વેન વોઝ શિવાજી મહારાજ બોર્ન વુ એસ્કેપ્ડ ફ્રોમ આગ્રા વેર ડીડ શિવાજી મહારાજ ક્રાઉડ હિમસેલ્ફ વુ કિલ્ડ અફઝલ ખાન આના માટે આપણે પ્રશ્નો બનાવે છે પ્રિપેર ટાઈમલાઇન ઓફ યોર મધર તમારી માતા માટે સમય રેખા ટાઈમલાઇન બનાવવાની છે નેમ ઓફ યોર મધર અહીંયા એક ઉદાહરણરૂપ ટાઈમ લાઈન બનાવી છે લક્ષ્મીબેન એમના જન્મ એમના જીવન સાથે બનાવેલી ઘટનાના વર્ષો અને અહીંયા ઘટના જોઈ શકો છો તમે વેર વોઝ યોર મધર બોર્ડ વેન વોઝ યોર મધર બોર્ડ વેન ડીડ યોર મધર ગો ઇન ક્લાસ વન વુ મેરિડ ઇન ટુ થાઉઝન્ડ એટ પ્રશ્નો તમે બની રાઇટ રાઈટ ફાઇવ સેન્ટેન્સ અબાઉટ યોર મધર અહીંયા જે તમે ટાઈમ લાઇન બનાવી છે એ ટાઈમ લાઇન અને એ સિવાયના વાક્યો પણ તમે માતા વિશે લખી શકો માય મધર નેમ ઇન લક્ષ્મીબેન શી બોર્ડ ઇન ગાંધીનગર શી ઇઝ થર્ટી એટ યર્સ ઓલ્ડ માય મધર ગોટ મેરિડ ઇન ટુ થાઉઝન્ડ એટ માય મધર ઇઝ સો લવિંગ એન્ડ કેરિંગ પર્સન એક્ટિવિટી સીક રાઇટ ઓપ્શન્સ ફોર ધ ગીવન ક્વેશ્ચન આપેલા પ્રશ્ન માટે ઓપ્શન લખવાના છે વુ ઇઝ ધ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા ભારતના પ્રધાનમંત્રી કોણ છે તો નરેન્દ્ર મોદી એક ઓપ્શન સાચો છે બીજા ત્રણ ઓપ્શન તમારે લખવાના વિચ ઇઝ ધ કેપિટલ સિટી ઓફ ગુજરાત ગુજરાતનું પાટનગર કહ્યું તો ગાંધીનગર એ સાચો જવાબ છે બીજા ત્રણ ઓપ્શન તમે સિમિલર લખી શકો વેન ઇઝ ઉત્તરાયણ ઉત્તરાયણ ક્યારે આવે છે તો આ ડી ઓપ્શન સાચો છે ફોર્ટીન્થ જાન્યુઆરી બીજા તમે સિમિલર ઓપ્શન લખો હાઉ મેની વ્હીલ્સ ડઝ ધ બાયસાઈકલ હેવ સાયકલને કેટલાક પૈડા હોય ટુ આ જવાબ સાચો છે બીજા તમે ઓપ્શન લખો વેર ઇઝ કાંકરિયા લેક કાંકરિયા તળાવ ક્યાં આવ્યું છે અમદાવાદ પણ તમે ગાંધીનગર પાટણ રાજકોટ બીજા ઓપ્શન પણ લખવાના એ રીતે મિત્રો તમે ઓપ્શન લખી શકો વીચ કલર ઇઝ નોટ ઇન ધ રેનબો આ ઓપ્શનો તમે લખી શકો ફ્રોમ વેર ડઝ ધ સનરાઈઝ સૂર્ય કઈ દિશામાં મૂકે છે ઇસ્ટ બીજા તમે સાઉથ નોર્થ વેસ્ટ ઓપ્શન લખી શકો ધર ઇઝ લોડ શિવા કોણના પિતા ભગવાન શિવ છે તો ઓપ્શન ગણેશ સાચું છે બીજા તમે ઓપ્શન લખી શકો તો મિત્રો આ રીતે આપણે ઓપ્શન લખવાના છે હવે નીચે જોઈએ અરેન્જ ધ વર્ડ્સ ઇન ધ કરેક્ટ ઓર્ડર ટુ મેક મિનિંગફુલ ક્વિશ્ચિયન્સ અહીંયા શબ્દો આડા આવડા થયેલા છે એ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે વેર ડૂય યુ લીવ રીચ ઇઝ યોર પેન હુ ઇઝ ધ પ્રિન્સિપલ ઓફ યોર સ્કૂલ વેર આર ધ પ્લેઈંગ ક્રિકેટ વોટ ડીડ શી કુક યસ્ટરડે હાઉ મેની મેંગોઝ આર દેર ઇન ધ બોક્સ હાઉ મચ વોટર ઇઝ દેર ઇન ધ બોટલ તો મિત્રો અહીંયા મિનિંગફુલ વાક્યો બનાવ્યા છે અને આ બધા ડબ્લ્યુ એસ ક્વેશ્ચન પણ છે વેન વીલ શી મીટ યુ વોટ વોઝ મેહુલ રાઇટિંગ યસ્ટરડે વોટ કેન ધ એલિફન્ટ ઇટ હવે એક્ટિવિટી આઠ સ્ટડી ધ પિક્ચર તો મિત્રો અહીંયા એક ચિત્ર આપ્યું છે જે બસ સ્ટેશનનું ચિત્ર છે બસ સ્ટેશનમાં ઘણી બસો પેસેન્જર્સ દેખાય છે એના માટે આપણે રીડ ધ વર્ડ્સ એન્ડ કેન્સલ વીચ આર નોટ રિલેટેડ ટુ ધ પિક્ચર પહેલાં તો શું કરવાનું છે અહીંયા જે શબ્દો આપ્યા છે એમાંથી જે શબ્દો આ ચિત્રને લગતા નથી એને આપણે દૂર કરવાના છે જો બસ સ્ટેશન બસીસ પેસેન્જર્સ બેગ લગેજ વેઇટિંગ ફોર બસ ગેટિંગ ઇન ટુ ધ બસ આ બધા લાગુ પડે છે જ્યારે પ્લેન શબ્દ લાગુ પડતો નથી ગાર્ડન શબ્દ લાગુ પડતો નથી રનિંગ ફોર ટ્રેન લાગુ પડતો નથી સ્કૂલ શબ્દ પણ લાગુ પડતો નથી આટલા શબ્દો આપણે દૂર કર્યા છે હવે જે શબ્દો બચ્યા છે એ શબ્દો માટે વાક્ય બનાવવાના છે ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ ધ બસ સ્ટેશન ધેર આર મેની બસિસ ઇન ધ બસ સ્ટેશન મેની પેસેન્જર્સ આર વેઇટિંગ ફોર ધેર બસ પેસેન્જર્સ હેવ બેગ્સ એન્ડ લગેજ વિથ ધેમ સમ પેસેન્જર્સ આર ગેટિંગ દેર સીટ્સ ઇન ધ બસ ધ બસ સ્ટેશન ઇઝ વેરી બિગ એન્ડ ક્લીન અને મિત્રો આ એક ફન એક્ટિવિટી છે જેમાં એસ એસએસ વાળા બધા લગભગ શબ્દો છે અને તમારે તમારા મિત્ર સાથે આને જોડતી વાંચન કરવાનું છે તો મિત્રો આ હતું ધોરણ આઠ સો અધ્યયન પોથી ભાગ બેના યુનિટ વન ક્યુ પર ક્વેશ્ચનનું સોલ્યુશન સોલ્યુશન ગમે તો આ વિડીયોને લાઇક કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અન્ય સોલ્યુશન માટે મારી ચેનલની મુલાકાત લેતા રહેજો થેન્ક યુ